ઉત્તરાયણના તહેવારમાં ભરૂચ જિલ્લામાં એકવીસ જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સના નેવું કર્મચારીઓ ખડે પગે હાજર રહેશે. ગુજરાતમાં ઉત્સવ પ્રિય પતંગોત્સવ તરીકે ઉજવાતી ઉત્તરાયણ આનંદ મેળાવડા અને ઉત્સાહભર્યા પળો લાવે છે. ઉત્તરાયણનો તહેવાર ચૌદ અને પંદરમી જાન્યુઆરી એમ બે દિવસ ઉજવવામાં આવે છે. છેલ્લા ચારથી પાંચ વર્ષના મળેલ આંકડાઓ મુજબ ઉત્સવ દરમિયાન છત ઉપર મોટી ભીડ અને માર્ગ ઉપર ટ્રાફિકને કારણે ઇમરજન્સીમાં વધારો થતો જોવા મળે છે. આ ઇમરજન્સીને પહોંચી વળવા ભરૂચ એકસો આઠ ઇમરજન્સી મેડિકલ સર્વિસ ચૌદ અને પંદર જાન્યુઆરી બે હજાર પચીસ એમ બે દિવસ અપેક્ષિત ઇમરજન્સીના વધારાને યોગ્ય રીતે પ્રતિસાદ આપવા માટે સજ્જ બની છે. પાછલા વર્ષોની માહિતીના આધારે ગુજરાતમાં ચૌદ જાન્યુઆરીએ અને પાછલા વર્ષોની માહિતીના આધારે ગુજરાતમાં ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આશરે અઠ્યાવીસ પોઈન્ટ છન્નું ટકા અને પંદરમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આશરે ઓગણીસ પોઈન્ટ એંસી ટકા જેટલા ઇમરજન્સી કોલ્સમાં વધારો નોંધાવાની શક્યતા રહેલી છે. સામાન્ય દિવસોમાં આશરે ત્રણ હજાર આઠસો નવ જેટલા કોલ્સ નોંધાય છે. જો ચૌદમી જાન્યુઆરી બે હજાર પચીસ એટલે કે ઉત્તરાયણના દિવસે આશરે ચાર હજાર નવસો બાર અને પંદરમી જાન્યુઆરી બે હજાર પચીસ એટલે કે ઉત્તરાયણના બીજા દિવસે એટલે કે વાસી ઉત્તરાયણના રોજ ચાર હજાર નવસો બાર જેટલા કેસમાં વધારો નોંધાવાની શક્યતા રહેલી છે. ઉત્તરાયણનો ઉત્સવ ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. આ સાથે આ ઉત્સવ દરમિયાન ખાસ કરીને માર્ગ અકસ્માતના કેસો, ટ્રોમા, નોન વેહિક્યુલર જેવા કે પડી જવાના, શારીરિક હુમલા અને માનવમાં દોરીથી કપાઈ જવાના કેસો વધુ હોય છે. આ તહેવારમાં સુરક્ષા એ પ્રાથમિકતા છે અને તમામ નાગરિકોને જવાબદારીપૂર્વક ઉત્તરાયણની ઉજવણી કરવા વિનંતી કરવામાં આવી છે. આ સાથે કોઈપણ ઇમરજન્સીના કેસમાં એકસો આઠ ડાયલ કરતા અચકાશો નહીં. આ ઉત્તરાયણને બધા માટે આનંદમય, સલામત ઉજવીને બનાવીએ. જો ભરૂચ જિલ્લાની વાત કરીએ તો નોર્મલ દિવસોમાં ભરૂચ એકસો આઠ એમ્બ્યુલન્સમાં આશરે ઇઠ્યાસી જેટલા કેસો નોંધાતા હોય છે, પરંતુ ભૂતકાળના ડેટાનો પૃથ્થકરણ કરતા ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આશરે નેવું કેસ એટલે કે બે પોઈન્ટ સત્યાવીસ ટકા અને પંદરમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ એકસો નવ જેટલા કેસો એટલે કે ત્રેવીસ પોઈન્ટ છ્યાસી ટકા જેટલો વધારો જોવા મળશે એ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.
Dhaval Parekh, Program Manager, one zero eight Ambulance Services, Bharuch. નજીકના સમયમાં, એટલે કે ચૌદ અને પંદર એમ બે દિવસ આપણે ઉત્તરાયણનો તહેવાર ઉજવવા માટે થનગનાટ કરી રહ્યા છીએ. ચૌદની તારીખે ઉત્તરાયણ અને પંદરમી તારીખે વાસી ઉત્તરાયણ એમ કરીને આપણે ઉજવીએ છીએ. આ દરમિયાન એકસો આઠ ઇમરજન્સી સર્વિસના ડેટાને જો આપણે ધ્યાને લઈએ તો ઘણા ઘણા કેસીસ વધ ઇમરજન્સી કેસીસ વધવાની શક્યતા દેખાઈ રહી છે.
મુખ્યત્વે જે ઉત્તરાયણ દરમિયાન રોડ એક્સિડન્ટના કેસો, ધાબા પરથી પડી જવાના કેસીસ, શારીરિક હુમલાના કેસીસ અને પતંગથી કપાઈ જવાના કેસીસ મુખ્યત્વે નોંધાતા હોય છે. જો સમગ્ર ગુજરાતની જો વાત કરીએ તો સામાન્ય દિવસોમાં ત્રણ હજાર આઠસો ને નવ જેટલા કેસીસ જોવા મળતા હોય છે, પરંતુ ચૌદ અને પંદર જાન્યુઆરીના તે ઉત્તરાયણના તહેવારને નિમિત્તે લગભગ ચૌદ જાન્યુઆરીના દિવસે આશરે અઠ્ઠાવીસ પોઈન્ટ છન્નું ટકાનો એમાં વધારો નોંધાય એવી શક્યતા જણાઈ રહી છે. આ સાથે સાથે પંદરમી જાન્યુઆરી એટલે કે વાસી ઉત્તરાયણના દિવસે લગભગ ઓગણીસ પોઈન્ટ એંસી ટકા જેટલી ઇમરજન્સીના કેસીસમાં વધારો નોંધાય એવું દેખાઈ રહ્યું છે. જો આપણે ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં ટોટલી એકવીસ એમ્બ્યુલન્સ કાર્યરત છે અને એમાં દરરોજ ઓન એન એવરેજ લગભગ અઠ્યાસી જેટલા કેસીસ નોંધાતા હોય છે, પરંતુ ઉત્તરાયણના નિમિત્તે એમાં નજીવો વધારો એટલે કે બે પોઈન્ટ સત્તાવીસ ટકા જેટલો વધારો કેસીસમાં થાય એવું નોંધાઈ રહ્યું છે. પણ વાસી ઉત્તરાયણના દિવસે એટલે કે પંદરમી તારીખના દિવસે એની અંદર લગભગ ત્રેવીસ પોઈન્ટ છ્યાસી ટકાનો વધારો એટલે કે લગભગ એકસો ને નવ જેટલા કેસીસ નોંધાય એવું અનુમાન લગાવી રહ્યું છે. તો દરેક નાગરિકોને નમ્ર વિનંતી કે આપણે ઉત્તરાયણ સલામત રીતે ઉજવીએ. જે જગ્યાએ ફિક્સ જગ્યા છે તે જે સલામત જગ્યાએથી જ આપણે પતંગો ઉડાવીએ. રસ્તા કે વાહન ચલાવતી વખતે ખાસ ધ્યાન રાખીએ, રસ્તા પર પણ ચાલતી વખતે ખાસ ધ્યાન રાખીએ. આ સાથે સાથે એક નમ્ર અપીલ કરવામાં આવે છે કે જો કોઈ પણ ઇમરજન્સી જણાય છે ઉત્તરાયણ નિમિત્તે તો તરત જ એકસો આઠ પર કોલ કરજો. એકસો આઠ આપની સેવામાં હાજર થઈ જશે. Thank you.